ખરેખર મારે ઘઉંમાં જબર રેઠ વાળી છે, પણ મને હજી વિશ્વાસ આવતો નહીં. કેમ કે મારો ચાડી જ્યાં સુધી ઊભો હોય ને ત્યાં સુધી કોઈ તાકાત નહીં કે મારા ક્ષેત્રનો પગ મેલે. અને એના કારણે હું મારી યાર પેલો કોમ કરે હાથે એને ના પાડી તાર ક્ષેત્રમાં રાતે નહીં આવવાનું યાર. પણ આનું રહેશે મારો જોણું તો પડશે જ. ઓને તો હું કોઈક દાડો પકડ્યો અને રહેશે હું પાક્કું જાણી. હા. ખરેખર આ તો યાર ઠંડી જબર પડે છે, પણ ઠંડી તો પડતી, પણ આશીર્વાદ હું યાર ઊંઝો જ નહીં યાર. તને ખબર મારે યાર ખેતર ભજવાડ હમણાં તવાની જબર ચાલુ જોઈ યાર. પણ હું તો ખરેખર ચાડિયાની વાતો કરતો હતો કે મારે ફેક્ટરી કરવાની છે ઓમ હોય તેમ, પણ યાર આ તો હાલથી જ પધવા થવાનું ચાલુ થઈ ગયું યાર. તો પછી એવું ચાડિયા બંધાય ભાઈ. હવે કોઈ કરવું પડશે મારા વાનું. કેમેરા મેળ્યો ખેતરમાં, પણ કેમેરા જ ના મેળાય યાર. તો કેમેરા તો ખર્ચા ના વધી જાય યાર. ફેક્ટરી બેક્ટરી બોધીને પછી કદાચ કેમેરા મેલું ને તો ચાલે યાર. પણ એમાં લાઇટ ને બાઇટના કચરા તો લેવાના હોય યાર. ત્યાં કરતી હાલ ખેતરમાં જોતા આવું કે ચાડીઓ ચીમ છે, પછી જોઈ જાય જેમ થાય એમ તો ભાઈ બરાબર. એ હાલ ખેતરમાં જવા દે મને યાર. તો ખરેખર યાર મને ખબર જ પડતી નહીં યાર કે મારા ખેતરમાં ભૂંડડા આવ્યો છે એમ. પણ કોઈનું કોક તો રહસ્ય છે યાર, ગમે કહેતા હોય કોક રહસ્ય છે બોલો એનું. પણ આ જવા દે તો જોવા જ ભૂંડોને ભજવા થયો કે નહીં થયો. આમ કદાચ થયો હોય ને તો પછી એનું રહસ્ય બહુ મોટું લાગે મને યાર. એટલે હા ખેતરમાં જવા દે તાણી યાર, જલ્દી જવું પડશે મારે, ઠંડી જવા પડે. ખરેખર મારો પાછો જબર મળે યાર. તાણી ગૌએ પાઈ દીધા, એ ખાતર નાખી દીધું, વાહ ભાઈ વાહ. પણ આ બીવડા નહીં મને ભલે હાઈટ બે બગાડ્યા, પણ મારો કોમ જબરજસ્ત કરાવે યાર. ગળા જગન જબ્બર કોમ કરાવે યાર. ઓના કરતા હું કાલ ખાલી થોડી માથાકૂટ કરી હોત ને તો બધું લોથા જ વાળો. એટલે હાર કરું હું નીકળી ગયો યાર. મારો એક કોમે જબર કરો હાટે યાર, જબ્બર ભાજ્યો મળે યાર. બે પેક મારે એટલે થોડે શેતરીને બહારું થઈ જાય એવું કરે યાર. કોમ થોડે કે મારું શેતર યાર તાણી. પણ ના કમ્પ્લીટ પાઈ, પણ હવે તમાકુ જ પાય જ ના યાર. પણ તમાકુ હું તો બોલ્યો યાર, તમાકુ નહીં બોલ્યો ને તો કાલનો કાલ પર આવશે એટલે પાઈ જવું યાર. તમારે બહુ ટેન્શન હતા માટે યાર. તમાકુ ગળા સંગ જબ્બર થઈ યાર. તાણ જોજો યાર કેવડી મોટી થઈ ગઈ છો. હવે એને ખાલી થોડું ન્યાય હમણાં જ ન્યાદી પણ થાય ફેર ન્યાદામણ થઈ ગયું યાર પાછું. ન્યાદા જેવું પાછું તો યાકમાં પોણી હજી એવું ને એવું આવી યાર. તાણી ગળા સંગ ઘઉં માં તો ઘઉં જબર થયા, એ જબર થયું બધું યાર. ભૂંગળો મારો તમે જબર જબર કરી છે.
ખરેખર જબ્બર તમાકુ થઈ ગયો, પણ નેદો મને એવો આપણને ચાલુ થઈ ગયો. વાહ ભાઈ વાહ, ઘઉં તો યાર જબર પા ભૂંડળો તો જો યાર. આ ચેવું કરી યાર, ખેતરની પથારી ફેરવી હોય યાર. તાણી હા હા, કેમ લે એ ગાની પાણી બીજા કોરો યાર બધો. બે તેરે નામ કા કુત્તા પાલું રાજ્યા, એકથી થાપે તારા દોત પાડી નાખું ના યાર. હા યાર, એક પાણી બીજા તો બધા કોરો યાર. મને લાગે રાતે હાઈટ બીજા ખર્ચા હોય ને પુલ થઈને હુઈ ગયો હોત, મારે તો લોથાવર છે યાર. ખરેખર મને પાળવો પડશે મારા. એક તો મને ઓળખાણ આલ દઉં મારી ખાલી. હા, પણ ના મારા બાપુ કોમ શું કરે યાર, કોને શેતમ જમ ના પાડી કીધા વગર. ખરેખર મને ભમાવો તો પડશે જડો મારે. મારી ગળે મજા આવે નહીં અરે, અને જે દા મારી ગળેમાં હશે ને એ દા ભમી જા અપાવો તમને કહું. હા, ત્યાં ચાડે મને જવા દે મને. ખરેખર ચાડ્યો તો ચાડ્યો યાર. હા, હજી ચાડ્યો હતો ભૂંડળો એવો હતો. ચાડીયો કમ્પ્લીટ એક્શન તો ઊભો નહીં રહ્યો યાર. જેવો કાળો તેવો તો ઊભો રહ્યો બાપરો યાર. એ તો આમ કરી બે દાડા છે જબ્બર લોસા નહીં મારતો યાર. પેલા ખેતરમાં જોજો ઘઉંમાં યાર, એ ખણે તો ભૂંડળો તો ભમાઈ જતો રહે યાર ખેતર મારું. અને તું તમ લોસાવાળી મને કહેજે મને. ખરેખર તું તો યાર કઈ લોસાવાળી યાર ખેતરમાં. મારા હરખું તો લાવવા દેતો જ નહીં, તારે તો ફેક્ટરી બોધવા જ નહીં યાર. કઈ તો આમ કરી તું, તારે તો ફેક્ટરી બોધવાની મારે યાર. તો યાર ટુકડો પાડ ના મારે તારી યાર બાપડા.
અલ્યા, હું વાતો કરો છો તમારા છોકરા અંગાત?
હા રંગુજી આવો.
હા, અલ્યા તમારો છોકરો તો પણ અલ્યા ભાઈ આવો કહેવા આવે શું મને?
તારા યાર તો જો યાર લોસાવાળા કઈ ના આમ કરે યાર.
બોલો.
ચાડીઓ મારો હરખો કરવો પડશે. બોલો તો દાદા.
આ ખોડલી આવે વહેલા વહેલા. બે દાડાથી ચા પીધી નહીં અને નરવઈ એ દાડા રહેતી નહીં, તે આજ તો કીધું વહેલા જઈને પેલા ખોડ લઈ આવવા દે.
હા ના ના સારું સારું.
બોલો,
આ એ તો ચાડી થોડો દોડો થઈ ગયો તો
ચમ તમે વહેલા વહેલા આવ્યો ખેતરમાં?
ઠપકો આલું અરે યાર.
હા,
તો બધું રોષણ વાળો હા તાર ભૂંડળો આવ્યો, અમે એ તો શું કરવાનું યાર.
કુંડળો તો ઓવલ્યા. કાલ તમારો ચાડિયો આ પલાજીન છોકરો સાગરજીન ખેતરમાં લઈ ગયો હતો.
એ શું મજાક કરે યાર.
ઓવ, આ તો હું રાતે નીકળ્યો ને તે સાગરજી ચાડીઓ લઈને ઊભો કરતા જ તા એ કરીને હું નીકળ્યો તો હું કીધું સાગરજી તમે પલાજીના ખેતર ભમતુજીના ખેતરનો ચાડીઓ તમે હોય લઈને આવતા રહ્યા હો.
એવું હે એમ?
એટલે એ રહ્યા કે હું લાવ્યો નહીં, આ તો કે પલાજીનો છોકરો લાવ્યો. તે તો બિચારા સાગરજી હારા કહેવાય તો રાતે આવીને ઊભો કરી જાય ચાડીઓ હોય કર, નકર આજ તો કશું ના રવા દો.
ના ના તો વાંધો નહીં એવું.
તો
ના તો વાંધો નહીં, અમુક ટોપિક તો હું સમજી ગયો.
લે હેડજો, હેડો ચા પીવા આવો.
ના હવે જવું ના, હું પીને આવ્યો હું ચા, પણ મારા ચાડી હમું કરીને જવું ઘેર.
ચમ? હા,
બરાબર હું વાપર્યો.
એ સારું હેડો તાર, હું હવે ચા બનાવું.
એ ચાડિયાની અમુક ટોપિક તો હું સમજી ગયો, પણ રસ તો પછી જોવા મળશે બધું.
ઓહો, હું ટોપિક છે વળી એવો?
એટલે પછી તમને જોવા મળશે એ તો.
ના હોય.
હા, તે જોજો ખાલી.
સારું, હેડો તા.
ખરેખર હવે તારી પથારી ફરી. હવે શિયાળી ચાલુ ગયા. ખરેખર મારા છોકરાને આપણો વખત નહીં અમૂલ્યો યાર. આ તો ચેટલા પડી ને એ મને હવે ખબર પડી છે, પણ કશો વાંધો નહીં. ચેટલા દા તમે આમ કરશો હવે ને આ રમતું શિયાળી થાય ને એટલે ભલ ભલા હાલી જાય, પણ મારા શિયાળી તો થવું જ પડે તમે કહું તો. હવે હું શિયાળી થાવ એટલે હા જબર ઠંડી નહીં પડતી યાર.
બહુ ઠંડી વાય યાર.
અને તમે કાલ તમે આ નતા તાપા યાર.
ભલા આદમી, તમને ખબર નહીં, કાલ મારા શેઠ નતા હાજર.
હા, ઓવો ઓવો,
હા, કોમ બહુ હતું પાહુ.
એવું હે.
હા.
એ આ તો યાર ઠરીને બી આવી રહ્યા, બોલતા નહીં કશું અમુદાય.
ઉતાવળમાં ઉતાવળમાં જેકેટ ભૂલી ગયા ને તે ઊભી વાત ઠર્યા.
હા, ઓહો, એવું હે. તો ભલા મને જેકેટ ભૂલાય યાર, શી વાત કરો તમે?
ભૂલી ગયા.
એ જો
હા, ઠંડી યાર, ઠંડી.
એ આયા,
નામ લીધું ને આજે આવી જા બોલો.
તમારું નામ લીધું ના રહ્યા.
આ ખુલ્લો આપો યાર તમારું તો તાણ.
હા,
અને એ બધું જવા દો, કઈ તમે તાપો તમે નતા કહો તો પેલા મન હે.
હગા નીકળ ગયો તો માપ લેવા, એ એન્જિનિયર ના આવ્યો.
હા હા,
એ હગો કે કાલ રહેવું પડશે એ કરો, કાલનો દાડો.
એવું હે. હા
તે નાઇટ રહ્યો ને સવારે એન્જિનિયર આવ્યો, તે બધું માપ બાપ આલી અને અત્યારે આવ્યો ઘેર.
હા હા, તમારે તમારા માણસો નતા બાબા બેહવા યાર.
એવું
તાણ કાલે એકલો તાપી ગયો હું તો.
થાચે તૈયાર કાલ તો.
એટલે થાક લાગે ને યાર, તમે બધું વાળે કરવાનું એટલે શેડ આધાર ના આવે એટલે થાક લાગે ને. અને એમાં તો આ શેટર ભૂલી જાય યાર.
એવું
તાન ઠરતા જાય ઠરતા જબરજસ્ત ઠરાઈ યાર.
જબરા ઠર્યા હતા હું.
તો યાર
ઠરવામાં તો જબરજસ્ત ઠર્યા હતા.
એવું વહેલું આવતું
અને તમે નહીં ભૂલી જાય શેટર,
ના યાર,
રહેવાનું એવું લાગે છે.
તમે ઠરી તો પાડી યાર.
આપણને ઠંડી વાતી જ નહીં.
એવું ના હોય.
હા,
વેલા લાઈન બેહી ગયા તો ઠંડી બહુ પડે ના તો.
ધૂણો કરે છે યાર.
અરે આમ તો વહેલા વહેલા ખેતરમાં નાહી જતો, પણ આજ તો મારે શાંતિ બેઠો. હા, આનું મારે કોઈક રહસ્ય જોવું પડશે.
ઠીક હે.
આ મજા સાચી યાર, થોડો હળગાઈએ
યાત્રા જ નહીં, શું લાવું કહો.
યાર. કાલ તો યાર
પેલા હસી જો, પેલો વાળે રહ્યો.
હવે લેવા કોણ જાય?
એ તો પેલા વાળે યાર, પલાણ વાળામાં બોલે યાર કે તાપવાનો યાત્રામાં અહીંથી જવાનો લાંબા.
આ સાગરજી, ચમ ખેતરમાં આજ તો જવું નહીં ખું?
જવું છે પણ જવાય છે થોડી વાર રહીને, ઘડીક વાર રહીને. હાલ તો બધા બોર ચાલુ કરવા વાળા હોય વેલા વેલા, એટલે હું જવાનું.
ના, જતાઓ જતાઓ.
હા, હવે જવું છે થોડી વાર.
ઓહો, આમ તો હવે ના વહેલા ઉપડી જતો, પણ આજ તમે બેઠા શાંતિ બેઠા છો, કશો વાંધો નહીં. બેહો, કેટલી ઘણા બેહો.
આ રમતુડો મારા ઉપર વેમાય છે. હવે ઘડીક બેસે ને હું તો એને ખબર પડી જા, ને કતી મને નીકળી જવા દેવાય. સારું હેડો તાણ, હવે હું જઉં ગૌએ.
બેહું નહીં?
ના ના, હવે ગૌએ જઉં ને યાર, ભૂંડો બગાડ કરશે.
બેહો કે બેહો કે
ના ના,
ઈયોન ઘઉં આયા ને યાર
એ આવજો તાણ.
એ હો.
એટલા.
હેડે સીમ કશો વાંધો નહીં, જા.
એમ બચારા ઘઉં આયા.
આ તારી શેરડી રમતુજી કરશે. ખરેખર મારા હવે જલ્દી નીકળવું પડશે હો. નકલો તાર રમી જા, પણ હવે જલ્દી નીકળવું પડે. લો તો ભાઈ ઇસ્મતજી, હું નીકળું હોય યાર.
હા, એકડું હારું હેડો.
ઓવે હા, ના હવે જાઉં નહીં યાર.
બેહું નહીં?
અરે આમ તું તમારું ભમી ગયું કહું એમના ચો હેડે તમારો રસ્તો તો અમના
એટલે કેમ એટલે ગોમડા છોકરા મારે પડીકો લેતો જાઉં ને યાર, પાર્લે બિસ્કુટ ને જવું બધું યાર.
એવું હોય. હા હા, જતા
તાણે હવે હું જાઉં.
હેડો, આપણે એવું કરશું હવે?
લેડો તા. હવે અમે નીકળીએ હવે ઘેર. અમે યાત્રોય નહીં તાપે નહીં.
હારું હેડો તાણ. હારું હેડો તાણ.
હવે લેડો.
હેડો, અને સવારે વહેલા આવી જજો હો.
હા હા.
મારો તો હવે જલસા થઈ ગયા જિંદગીમાં. મસ્ત હવે ચાડીઓ ચોપી દઉં અને ઊંઘી જઉં. હવે તો કોઈ વાંધો નહીં, મારે જબ્બર મજા આવવાનું. આમ તો ચાડીઓ નતો ને બહુ વખો પડતો મારે. અમે હોજે આવવું પડતું વહેલા વહેલા, એવો વખો પડતો ને. હવે તો કમ્પ્લીટ, હવે શાંતિ ઊંઘું ચાડીઓ ચોપીને. કોઈક જનાવર બનાવર હશે, કોઈક ખખડા એની ગળી હોય છે, આટલું બીવાઈ જવું. હવે તો મારા જિંદગી શાંતિ થઈ ગઈ. હવે ભમતુડો 5 વીઘા વાયું તોય કોઈ નહીં, ભાડાનું 2 વીઘા વાયું તોય કરું ભાડું
ઓહ તારી, એવું છે એમ?
મજા મજા છે મારા.
મને રંગુજીએ જે વાત પર વાત કરી હતી ને એ પ્રમાણે તો મને ડાઉટ તો પૂરેપૂરો થઈ ગયો હતો. પણ હવે જો ખાલી તમારી હાલત હું ચી રીતે લાવું છું ને, ખરેખર મારા યાર પરિકા ઘઉંની તારે પથારી પેવરી ના હજી પણ ના જો આના બહેરા ખોખડા ના કરાવી દઉં ને તો મારું નામ હવે રમતુજી ની. હા, અને પથારી ફેવરી ના હું આજ જા કેટલો લીધો છે આ ધૂપમાં શિયાળી તારી યાર.
રંગુભાઈ પમદારનો ચાનો વાયદો કરીને ગયા હી, મારે હવે જવું પડશે આજ. ઈવન પહાણ જ જવું પડશે.
ઓહ તારી, કેટલા વડે જાય આજ તો તારી શિયાળી હું પાકી કરું, કેમ કે તું મારા ઘઉંની પથારી ફેવરા કર્યો. આજ તારી તો ખાલી હું એ કર્યું હતું બેઠા તો ખાલી.
રંગુભાઈ તો કાલે આવ્યા હતા ને, આજ તો હજી જ ફાઇનલ મને ખબર. આજ તો રંગુભા પાન જઈને બેહું કાઢી અને ચા પીવું, કડક કડક બનાવું મસ્ત. ફટોફટ મારે જવું પડશે ગાડીઓ લઈને. ના પણ પેલો રંગુડો નડશે મને. રંગુડો પમદારનું ચાનું કઈ ગયો હે ને, તે કાલ તો એને પાળીઓ કરવાની હતી, પણ હાલ તો આવ્યો જ હશે એ રહ્યો હોય 100% ખેતરમાં. હમણાં લઈને જાય ને તો હમણાં એ ભાળી જાય ને આખા પ્લેનની પથારી ફેરવી દે. એટલે હવે મારે કોઈક કરવું પડશે. પહેલાં એના પહાણ જવું, એ ચા પાયા વગર તો પાવ પેલો જ નહીં થાય, એનો ઊંઘ જ નહીં આવે. એટલે એના પહાણ જ જવું પડશે મારે. એના પહાણ જઈને પછી એને મોકલી દઉં કોઈક કરીને, પછી ચાડીઓ લાઈને આવીને ચોપી દઉં.
ઓહ તારી, આ જો ગધી ચાડે તું હાલ અડ્યો હોત ને તો ગાડી ગાડી એની ભમતો કરી નાખો. પણ જા રંગુ બાવન ચા પી નાખ પછી તારી વાત. ચાડે તું લેવા તું આ મને ખબર છે, પૂરેપૂરો શખ્સ તારા ઉપર તો. જા તું.
અલ્યા તારી કોને હળગાયું આવી રહ્યું ખેતરમાં પછી? હા, મોનો ના મોનો આવ્યો રંગુળો હશે. સારું કઈ હું ચાડીઓ લઈને ના આવ્યો હાલ, નકા હાલ તો આરે ભાળી દોત ને પથારી ફરી દોત. એમ કહો કાજે છોકરો રમી લાયા ખેતરમાં એવું કહો. રંગુજી
હા,
શું કરો હો?
આવો આવો, ચા બનાવ, તમારી જ વાત જોતો તો.
ઓહો ના હોય, આ આવ્યો આવ્યો હળો. ફટોફટ જવું પડશે અને મારા રવાનો કરવો પડશે હાલ જ. તમે વાતો તો સાચી કરો બધી.
ઓહો સાગરજી,
હા, ગામમાં તો બધા યાર વખોણી તમને જબર.
ચમ ચમ હું થયું એવું તો?
તમે ચાપ મેલો એટલે ચાપ આયા વાળા તમને જપ ના વળે એમ.
ચા તો હું તમને કાલ જ પી દ્યો, પણ કાલે બે હણીઓ કોરો રહી ગયો હતો, વળી ઈકણ ગયો અને દાળ પાછું પાળ્યો હોતવાની હતી એટલે ટાઈમ ના મળ્યો.
હા હા, એવું હતું.
અને આજ હું કીધું સાગરજીને ચા પાઉં, પણ તમે તો રોજ દાડા હાથમાં આવતા રહેતા હોય ને આજ તો વળી તમે ચમ આટલું મોડું કર્યું?
હું પેલા ગામમાં બેઠો હતો પેલા પાણ, એટલે હું ગામમાં પેલો તાપ હળગાયો હતો ને,
તમે તો રોજ દાડા હાથમાં આવતા રહેતા અને આજ ચમ આટલા મોડા આવ્યા યાર? હું તો હવે ઘેર હેડવાન કરતો હતો ચા પી.
એટલે હું ગામમાં પેલા બધા બેઠા ને તે ગળીક તાપવા બેઠો હતો.
ના હોય, મેં કીધું સાગરજી આજ તો નહીં આવે ખો ને ફોને પાછા તમે રાખતા નહીં ને હું ફોને લગાવું કયો.
ઓય આ જયા તમે યાદ આવી જાય છે. મેં કીધું ઓહો રંગુજી યાદ આવ્યા. હવે મારે ચાનું કીધું તું ને મોડું થઈ ગયું એટલે ફટોફટ જવા દે એટલા આવ્યો ને હું બેહી રહ્યો હતી કણ તાણી.
હા, એટલે આ તપેલી ઉતારવાનું કોઈ લાયો નહીં, હું તો ઉતાળ ઉતાળમાં ભૂલી ગયો. બોલો,
એવું છે, ભરો કોક કાગળ લાવું. આ પડ્યું.
કાગળ લાવો કોક. અને હવે ચા પીને નીકળું, ચમ કે હું એ બે દાડાથી હવે બહુ જબ્બર થાક્યો છું.
એવું છે?
આજે હવે ઘેર જઈને હું જ આવું, પણ તમને ચા પાવાનું કીધું હતું એટલે મારા બે દાડાથી મનમાં ફરે જતું હતું, કીધું ચા તો હોય ને હવે આજ પી દેવી.
હા, હું એ કાલ આવ્યો તો પણ તમે યાર કહો તો હો. હવે મારે ફટોફટ ચા પીને જતું રહેવું પડશે, નકર આની વાતો નેઠીએ નહીં હમુદી. એટલે મારે ચા પીને ફટોફટ કોક કોલ કરીને છટકી જવું પડશે. અલ્યા તારી ભૂંડલો આ લાગી.
ના હોય, હમણાં હું આખોટો કરીને જ આવ્યો.
લો પકડજો.
હા, જતા હોય એમના હું ચા ગાળું હેડો એટલે કળા.
ઓહો જુઓ જેટલી ગેંગ છે મોટી બધી આ તો.
હા, ચા વધારે બની ગઈ હ, પી જાહું હતો નહીં. આવો સાગરજી, ચા ગાડી દીધી, હેડો.
હા, ઉભા રહો. આ ભૂંગળો જતો નહીં.
ચા પી લો પેલા, વધારે બનાવી. હા, લઈ લો, ઢળશે જો.
ખેતરમાં ચા પીવાની વાત જ અલગ ના.
હા, વધારે જણા હોય તો મજા આવે પાછી હો.
હા.
હવે ભમતુજીએ ચાડીઓ મેલ દીધો, એરા શેતામાં આવતા નહીં, નકર એ હોય તો વળી વાર મજા આવે. કોમેડી કરે કે યાર, રાત નીકળી જાય ખબર ના પડે તો.
તાણી એ જબર કોમેડી માણસ છે. ઈવન તો પેલો ચાડીયો મેલે એટલો વાંધો ના આવે.
હા, બળ્યો ગરમ લાય છે, બળ્યો જોજો હો, ઠરવા દો થોડી.
ઓહો યાર, મને બળે હું એ.
લાવો સાગરજી, ફેર આલુ થોડી લાવજો, આપણે પૂરી કરવાની.
ના બસ.
મજા આવે હો એત્રોમાં, ચા એવી બને મજા આવી જાય.
હા,
વેતરોની ચા જ આખી અલગ હોય.
જબ્બર યાર, મજા આવે.
હા
ઘર કદી ખેતરમાં પીવાની મજા આવે.
તો આય ધૂણો આવે હો મારા.
રંગુજી, આજ તો હું મોડો આવ્યો હું ને ભૂંડળો આવ્યો હવે, એટલે હું નેકળું તાણ હવે.
જાવું હો, બે ઘણી વાર વાતો કરીએ.
ઓહો, નેકળું તાણ હવે. ના ના, હવે હું પેલા જઈને હોર રાખું કે.
હા તો હું એ હેડું તાણ હવે, આ તો ખોટો લાકડો બાળ્યો તાણ હવે તાણ.
એ સારું. હવે ગળીક તાપીને તમે જતા રહો.
હા
હવ, તમે હું જઉં હો.
એ સારું હેડો તાણ, હું એ હવે જઉં, મારે બે દાડાનો થાચ્યો.
એ હો.
હા હવે હું એ હેડું. અય રોમ, હવે જઈને હોઈ જઉં શાંતિથી.
હવે ફટોફટ ચાડીઓ લઈને મારા ખેતરમાં ઊભો કરી શું શાંતિ ઘેર જઈને હુઈ જાઉં. ફટોફટ આવી જાઉં.
આવા તું વળે છે ભલે તું લઈ જા ચાડીઓ, પણ તને જ લેવા છે એમ્બ્યુલન્સની ચારે ચાર ગાડીઓ. લે તો લઈ તને જોવું આજ હું ચાડીઓ લે તું ખાલી.
ફટોફટ મારે લઈને જવું પડશે. ઓહો,
ચાડીઓ લઈ જાય એમ, ચાડીઓ લઈ જાય, ચાડીઓ લઈ જાય એમ તું
તું બચાવ બચાવ
ચાડીઓ લઈ જાય. રાખ બે પગ બેસતા કરું.
બચાવ. લે, આ ખેતરમાં કોઈ ના હોય અત્યારે.
ચાડીઓ લઈ જાય,
પેલા રંગુજી ટોકો પાડો.
ચાડીઓ લઈ જાય,
રંગોજી, ઓ રંગોજી,
ચાડીઓ લઈ ચાડીઓ લઈ જાય.
રંગોજી, રંગોજી,
હા હવે શાંતિથી ઊંઘવા મળશે, આજ કોઈ કોમ નહીં. એ હરિયા પોનોરી પારસ પે પડી મારું દી હો મોને મોર પીવરીએ પોસાળો રાત.
ઓ ઓ
લે સાગરજીન તો બોંડળો આવી ગયો કો હાલથી ક્ષેત્રમાં.
બચાવ, ઓ
કુંડળો આવી ગયો લાગે. ત્યાં તો મારું નામ લી કુંડળો ફેદો લે કોણ તો. લે આ હનો અવાજ આવો હ. આ તારી. સાગરજી, ઓ સાગરજી, હું થયું યાર? લ્યા, તું કોઈ નહીં માર બાજુ ભૂંડળાએ ફેદો લે કોણ આમ તો.
રંગોજી,
લે તારી. ઓહો હો હો, જપો જપો જપો, શું કરો આ તમે?
રંગોજી, અલે આ કરો ખાલી તમે. લે રંગી સોડો ખાલી મને 2 મિનિટ, સોડો 2 મિનિટ તમે ખાલી સોડો, હું તમને કહું ખાલી 2 મિનિટ.
લે હું થયું ઊભા રહો, પણ હું થયું એ તો કયો. તમને તમાર હાહુ સોગન હોયથી હલો તો એ નહીં ઊભા રહેજો.
મને હાલ દેજો. આ જો શરમમાં નાખશો મને તમે.
સાગરજી, હું આ બધું? હા, તમે હોય શું કરો રમતુજી બમતુજી નેતરમાં તમે તમ આયા હો? બોલો તો ખરા, જવાબ આલો. આ બધું શું હોય? તમે તો મોહન મારો, આ તો તમારું કેટલું સારું વિચારી. પેલા પલાજીના છોકરો કાલ ચાડીયો ઈવન હેતરમાં લઈ ગયો તો તે બિચારા રાતી મોડા કોઈ આવી નહીં અને ચાડીયો ઊભો કર્યો. આટલું તમારું સારું વિચાર, તમે વહન હું મેળતા મારો
હોભળો, એરા તો તમને કોઈ નહીં કી. હવે તમે હું અસલ વાત કરું.
ચમ
અરે ચાડીઓ એકમ પલાસ છોકરો લઈને નતો જતો.
લોકો મેલો હાલ.
અરે મારા ખેતરમાં ચાડીઓ એવાના ખેતરમાં રાતોરાત ઊભો કરી દેતા હતા.
હા,
અને પછી મને ખબર પડી કે મારા ખેતરમાં ભજવાડ તમ થાય.
ઓહો હો હો,
હ, પછી હું એની સીઆઈડી કરી.
એવું છે એમ?
તમે હવે બધા તાપતા હતા ને ત્યારે કેમ કે હું તો હું ટેન્શન માથું દઉં, પછી મારે લાઈટ થઈ. કોઈ માણસ રોજ વહેલા નીકળતો અને આ જ ચમકું બેસી રહ્યો છે, એટલે મને લાઈટ થઈ ગઈ મનમાં.
આવું કર્યું એમ ને?
પછી હું એની સીઆઈડી કરી ડાયરેક્ટ એ પકડ્યા. પછી હોય ભાજી ના જાય, ટોઠિયા જ નહીં રાખે ને બે તો એ કર બચી જાય રંગુજી લીધે, નકર તો મસળી નાખે, પણ ના ભાજી નાખે એમ તો ડબ્બર મારે ટોટિયમ બોડે ભઈ નાખ્યો તાણી.
ફોન લાગ્યો જો. હેલો દીકુબા, આપડે પેલા સાગરજીને તમે બધા નતા આપણે
અરે દીપડા પકડમાં નહીં આવ્યો હજુ બરોબર.
એ ઈવન ભૂંડે થોડું વગાડ્યું હોય તે આવજો હેતરમ દવાખાને લઈ જવાના. ઓવો હું એકલો જ છું. ઓવો ના ના, આપણે બોર ઉપર લાયો હું, ગહેડીને લાયો બોર સુધી. તમે આવો નીકળ હોમાં. એ સારું હો. ના ઉપાડીને લઈ જવા પડશે, બાઇક લઈને ના આવતા. ઓવો ઓવો, ના ગાડી હોય ગાડી લઈ હો. એ હા,
રંગુજી ખાલી કે ખાલી અલજો, ખાલી કે અલજો, ખાલી અલજો અલે કે ના ઢેસણ વાસણી નાખે એવું વાત કરો યાર, જબ્બર મારો યાર.
આવું ના મરાય, આટલી નાની વાતમાં આવું ના મરાય. અને તમને સાગરજી, આ ધણી 5 વીઘા ઘઉં બગડી તમને ખબર ના પડે? આ તમારે 2 વીઘા તમે રોજ ઉઘડા આવો હો,
અરે દીપડા પકડમાં આવી ગયો.
પણ એવન હું એ કીધું તું કે મને ચાડીઓ બની આલો, પણ એવાને મને ના પાડી એટલે હું આવું ખોટું પગલું ભર્યું.
ચમ આવું કર્યું તમે? ચમ તમે ના પાડી ચાડીઓ બની આલવાનો?
ના તમ પાણી ખબર કશા કોમન નહીં આવતો ધણી. હું કિલન કીધું કે મારા પાડીઓ નાખવાની, ચોખ્ખી મોઢા પર ના પાડી હતી. આમ પેલા વિક્રમજી નહીં, આ વિક્રમ તો પેલા પ્રકાશજી યુવાન ક્ષેત્રમાં પાડીઓ નાખવા જતા રહેતા, મને મોઢા પર ના પાડી હતી.
ઓવો ઓવો
આ મારો પાડોશી ભાઈ હું બની આલું.
સાગરજી, તમે એવાના કોમમાં નહીં આયા તો એ ચોથી તમારા કોમમાં આવી કયો?
હવે માફ કરો, હવે માફી માગું, હવે નહીં થાય આવું પગલું.
અને હવે તમે બેને કહું, આ વાત ગામમાં કોઈને કરતા ના, નકર ચોર સાબિત થઈ જાય.
ના, આ તો હું આખા ગામમાં વાત સારું કરે.
તમને ચાડિયાની સોગન આવી તમે વાત ગામમાં કરો તો. હવે તમે હાથ પગ તો ભાજી નાખ્યા, હાથ પગ તો તમે ભાજી નાખ્યા, ધણી કેસ કરશે ને તો તમે હલવાઈ જાહો.
રંગુજી તમે ખોટું કરો, મને શરમમાં નાખો યાર તમે યાર. એમ તો ભાજી નાખો જબ્બર મારો યાર, તો ખાલી ધો.
એમ નહીં, આ ધણી હવે કેસ કરશે ને તો તમે હલવાઈ જાહો. એના કરતી ભૂંડે માર્યો કીધું હો, ગોમવાળા આવી પેલા સેન્ટિંગવાળા વિકુજીને તેમ જ કહેજો, એટલે ધણીને આબરૂ હચવાઈ રે અને ગોમમાં ચોર સાબિત થઈ જાય ને તો કોઈ બોલાવે નહીં.
એવો સાચી યાર, પોલીસ કેસ કરશે.
એટલે અને તમે બચી જાઓ ને ખરિયા ગણતા થઈ જાઓ, દવાખાનામાં લઈ જાઓ એવો કેસ લખશે પહેલા. રમતુજી ભમતુજી ફોન બોર સુધી તમે લેવરાવો, પછી તમે ઘેર જતા રહો.
હા, ના મેળાવો, ના મેળાવો, ના મેળાવો ભાઈ.
Police case.
એ પટી ગયું. એટલે એમ તો હું લેવડાવી દઉં યાર, મને જીવ બાળા મારી બાપડા પર યાર.
હા જોજો, હજુ બાળી તમારું પછી હારા માણસ આવું કરાય?
તાર
જો પકડાવજે હટજો.
ખરેખર તો પોલીસ
આ દુખા દુખા રાગ.
હા, વાન તો પકડવા તો તમે કોઈ બાકી જ રાખ્યું નહીં.
એ બધું ભાઈ નાખ્યું, ખાલી આ માથાનું છોડ્યું એટલે બધું ભાજી નાખ્યું યાર. ડબ્બર મારી ભાજી નાખ્યો, હા પૂરો જ કરી નાખ્યો.
હવે થોડા કાંઠા થઈ જાઓ અને દવાખાને તો જવું પડશે, નકર ઠંડીના આકળી જાવ હોય નોય.
એટલે આ તો ખાલી તમે આવી જાય ને આ દીપડા
જો પકડજો,
આ દુખા છે
પકડમાં ના બચો.
પકડો, કાંઠા થઈ જાઓ,
ઓ બાપા રે.
કાઢા થઈ ગયા
કાંઠા થઈ જાઓ. આ લેવરાજો બોર સુધી હટજો.
આ દુખા છે ઓ બાપા રે.
દુખશે તમે કોમ એવું કર્યું હોય એટલે.
ભાજી નાખો તે બચી ગયો યાર. તમ દુખાય તારો બા દસમન.
એ પોલીસ કેસ
એટલે એ તો અમજ ના કરે યાર.
આ દુખા છે બાપા રે.
એ તું બંધ થાકી એટલે પોલીસની વાત કરી ગરમ ચડી યાર, આબરૂ ખોઈ મારી.
આ હાથ મળ્યો, હાથ મળ્યો, હાથ મળ્યો.
કેવું કરી લીધું હો.
નહીં નહીં મળ્યો યાર, નહીં મળ્યો, ઘણા ચોકે નહીં મળ્યો યાર. આ હું દોડો જ નહીં.
હા, ઓય ઊંઘાડો.
નાખ્યું પડો કોઈનો બા.
આ કેટલો વજન છે.
અને તમે ખાલી 5 મિનિટના ચાડીએ ચોકન પાછી લઈ લો અને માથાનું છોડીને ડાયરેક્ટ કોમ નાખી દઉં. નમ નહીં આવે કોઈનો બે જણો.
હવે તમે હે ને ઓવર એક્ટિંગ કર્યા વગર સુખ શાંતિ ઘેર જતા રહો, નકર ફસાઈ જાહો હવળા. કેસ યાદ છે ને તમને?
એટલે તમ એટલે કેસનો વાળો નહીં યાર, બહારની બે ગણ નહીં પડી વેચી મારે થા તો
સારું હેડો તો જાઓ
બધી બે વીઘા વેચી ના કરી ઘેર ના જતો રહું. શું છે નહીં?
સુખ શાંતિ ઘેર જતા રહો. હવે પેલા આવતા જશે, ફટોફટ જો.
હા તો હું જાઉં યાર.
આ દુખા.
પાણી પીવું?
ના ના, નહીં પીવું.
જુઓ હવે તમને એક વાત સમજાવું, સમજી લેજો.
બોલો.
ગામમાં હવે પેલા વિકોજીને આવે કોઈને વાત ના કરતા.
હા,
તમને રમતુજી ભમતુજીએ માર્યા છે, નકા આબરૂ તમારી જા હા ને ગામમાં કોઈ બોલાવે નહીં.
એ હો, સાચી વાત.
એટલે નોમ ના લેતા, તમે ફસાવો, તમારી આબરૂ રે નહીં ગામમાં. હો, ભૂંડે માર્યા એમ જ કહેવાનું.
હા, દુખા છે જબરું.
ઠંડી રાતના ઊંઘવાય જતા નહીં આજે.
આ આવો વિકુજી, હેડજો ફટોફટ લઈ.
હા, શું થયું આ બધું?
આ ભૂંડળી વિવાણી હતી ને આર્યા ઈ એળોમાં અંદર જ્યાં તે
એવું
વગાડ્યો. હવે હાની ગોઠા વિહાયેલી ભૂંડળી તો.
ઊંઘમાંથી ઊભો થઈને આ ગાય ઘા દોડતો ને દોડતો આવ્યો.
હા
આટલું બધું બગાડ્યું બુડલે?
હેડજો ફટોફટ, આવો દવાખાને લઈ જવા પડશે.
એવું લે હેડો.
હોવે લ્યો, આ તો જો, આ તો જો, આખા ઉપાડી લ્યો, ઉપાડી લ્યો આખા. આ ફટોફટ લઈ લો, લઈ લો ફટોફટ.
હા હે.
આ
કાઠા થઈ જો, કાઠા થઈ જો. તો વિયાયલી હતી ભૂંડળી એટલે. આ તો હું પહોંચી ગયો નકર વિયાયલી ભૂંડળી તો વાન ના મેલો.
વિહારી ભૂને હતી તો અરે હવા જે પાડે તો, પણ આ તો થોડી ખાલી પોલીસની બીક નડી જઈ ને કોણ તો પટાઈ જ નાખો માથામાં સરસ સીધું. પણ આ હવા જો કઈ મારા બાજ નહીં રાખ્યું, બાજી જ નાખ્યો. હાવ આ હવા જહાજ ચીડી તો હતો ચો દચી થાય બાપડો.
આ મારું 500 પાટણ. હા.